કેમ છો યુટ્યુબ ફેમિલી? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા ફરી એક ન્યૂ વ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા, તો આપણે બધા સાથે મળીને મહાદેવના દર્શન કરીશું. તો વિડીયોમાં આગળ તમે જોતા રહેજો.
चलिए शुरू करते हैं।
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઈશ્વરિયા મહાદેવના મંદિરે, જે રાજકોટમાં આવેલું છે, જે માધાપર ચોકડીથી 3થી 4 કિલોમીટરના અંતરમાં આવેલું છે. તો ચાલો મિત્રો, હું તમને એ મહાદેવના દર્શન કરાવું. આ મંદિર ઈશ્વરીયા મહાદેવનું છે, જે ઐતિહાસિક મંદિર છે. અને અહીંયાના લોકોનું કહેવું છે કે ઘણા વર્ષો પહેલાં એક ગાયોનું ઝુંડ હાયલું આવતું હતું, એમાંથી એક ગાય વિખૂટી પડી અને જે ગાય વિખૂટી પડીને તે અહીંયા મંદિરની જગ્યાએ આવીને ઊભી રહી અને ત્યાં આજુબાજુમાં બધાય પથ્થરો પડ્યા હતા, એમાંથી એક શિવલિંગ હતું. તે ગાય તે શિવલિંગ ઉપર જઈને ઊભી રહી તો અચાનક ગાયના આંચળમાંથી દૂધની ધારા થવા લાગી. ત્યારથી લઈને આજ સુધી બધા લોકો અહીંયા મહાદેવની પૂજા કરે છે. જય પરશુરામ.
જય જય રાધા વલ્લભલાલ, જય રાધે ગોવિંદ, રાધે ગોવિંદ. જય શ્રી કાળ ભૈરવ દાદા, જય શ્રી કાળ ભૈરવ દાદા. જય ગણપતિ બાપ્પા. જય હનુમાનજી મહાવીર. જય નાગ દેવતા. જય ભૈરવ દાદા. જય શીતળામાં. તો મિત્રો, આ છે ઈશ્વરીય મહાદેવનું મંદિર, જે આપણે અત્યારે દર્શન કર્યા.